વલસાડ પોલીસે કુખ્યાત તમિલનાડુની આંતરરાજ્ય ત્રિચી નાયડુ ગેંગના 10 સાગરીતોને દબોચ્યા. વેપારીની મુકેલ કારમાં રૂપિયા 11.50 લાખની રોકડ ભરેલ બેગ, લેપટોપ ચોરટાઓ લઈને ભાગી છૂટ્યા હતા. પુરુષોની સાથે મહિલાઓ પણ ગુનાઓને અંજામ આપતી હોવાનું બહાર આવ્યું. 20 ગુનાનો ભેદ ઉકેલાયો. વલસાડ જિલ્લા પોલીસે ગુનાઓની દુનિયામાં કુખ્યાત એવી તમિલનાડુની આંતરરાજ્ય ત્રિચી નાયડુ ગેંગને દબોચી લીધી છે. વલસાડ શહેરના છીપવાડ ભંડારા નજીક ગઈ 15મી ફેબ્રુઆરી એક વેપારીની કારના કાચ તોડી અંદરથી 11.50 લાખની રોકડ રકમ અને લેપટોપની ચોરી થઈ હતી. લાખોની ચોરીની ઘટના બનતા વલસાડ જિલ્લાભરની પોલીસ દોડતી થઈ હતી અને ચોરી કરનાર ગેંગને ઝડપવા તમામ દિશામાં તપાસ તેજ કરી હતી. વેપારી છીપવાડ વિસ્તારમાં પોતાની કારને પાર્ક કરી અને કામાર થઈ ગયા હતા. જો કારમાં તેઓએ 11.50 લાખ રૂપિયાની રોકડ ભરેલી બેગ રાખી હતી, એ સાથે કારમાં એક લેપટોપ પણ મૂકી રાખ્યો હતો. આ દરમિયાન તેમનું કામ પતાવી કાર નજીક આવતા જ તેમની કારમાંથી લાખોની ચોરી થઈ હોવાનું બહાર આવતા તેઓએ પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ સ્થળ ઉપર પહોંચી ગુનાનો ભેદ ઉકેલવા તપાસ શરૂ કરી હતી અને બનાવની જગ્યાને આસપાસની વિસ્તારના સીસીટીવી કેમેરાની સાથે અન્ય ટેકનિકલ એનાલિસિસ અને બાતમીદારોના નેટવર્ક સક્રિય કરતા ગણતરીના સમયમાં તેમને સફળતા મળી અને બે મહિલા સહિત કુલ 10 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. વલસાડ જિલ્લા પોલીસના હાથે ઝડપાયેલા ગેંગ મૂળ તમિલનાડુના છે, જે ગુનાઓની દુનિયામાં ત્રિચી નાયડુ ગેંગના તરીકે કુખ્યાત છે, જે મુખ્યત્વે કારના કાચ તોડી અને તેમાંથી ચોરી કરવાની સાથે ભીડમાં ચોરી કરીને ગુનાઓને અંજામ આપતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના અને અન્ય કિંમતી સામાન, ઘડિયાળોનો મોબાઈલ મળી 5 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં સફળતા મળી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ ગેંગના સાગરીતો મૂળ તમિલનાડુના છે. જોકે આવા ગુનાઓને અંજામ આપવા ગેંગ કોઈ શહેરના વિસ્તારોમાં, છેવાડાના વિસ્તારોમાં પડાવ નાખતી હતી. જ્યારે પણ મોકો મળે ત્યારે ચોરી કરી અને ફરાર થઈ જતા હતા. મુખ્યત્વે આ ગેંગ કારના કાચ તોડી અને ચોરી કરવામાં માસ્ટર હતી. સાથે જ મેળાઓ અને ભીડમાં પણ તેઓ ચોરીની ઘટનાઓને અંજામ આપી રિક્ષાઓમાં જ અલગ અલગ રીતે ફરાર થઈ જતા હોવાનું બહાર આવ્યું છે. જોકે વલસાડ જિલ્લા પોલીસે આ ગેંગને દબોચી 20થી વધુ ગુનાઓનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. હજુ પણ આગામી સમયમાં આ ગેંગે આચરેલા અને ગુનાઓના ભેદ ઉકેલવાની પણ શક્યતા જોવાઈ રહી છે. આ ગેંગમાં પુરુષોની સાથે મહિલાઓ પણ ગુનાઓને અંજામ આપતી હોવાનું બહાર આવ્યું છે.
15મી ફેબ્રુઆરીના રોજ વલસાડ સિટી વિસ્તારમાં એક જે ગાડી પાર્ક કરેલી હતી સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, એ ગાડી પાર્ક કરેલી ગાડીનો કાચ તોડીને 11,50,000 રોકડા અને એક લેપટોપ એમ કુલ 11,80,000 રૂપિયાની ચોરીનો બનાવ બન્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક SP, DYSP, crime branch, SOG તમામ સ્ટાફ જગ્યા પર હાજર હતો.
એ ધ્યાને રાખીને તરત જ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. સાથે સાથે વલસાડ સિટી પીઆઈ અને એમના ડીસ્ટાફની અલગ અલગ ટીમો આની અંદર કામે લાગેલી હતી. વલસાડ જિલ્લાના જે ગુજરાત સરકારના જે ગૃહ વિભાગના જે CCTV command and control Netram જે વલસાડ સિટી ખાતે કાર્યરત છે, એ નેત્રમ સીસીટીવી કેમેરાના તમામ સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા અને એના આધારે આજે બનાવને અંજામ આપીને જે ભાગી રહેલા લોકો છે એને પ્રોપરલી ફોલો કરવામાં આવ્યા હતા અને આ જે આરોપીઓ ભાગ્યા હતા જે ચોરી કરીને, એને વલસાડ સિટી વિસ્તારમાંથી પકડી પાડવામાં ગઈકાલે એક મોટી સફળતા મળી છે. કુલ 10 જેટલા રીઢા ગુનેગારોને પકડવામાં સફળતા મળી છે. આ આખે આખી જે બનાવ બન્યો છે એ તમિલનાડુની આંતરરાજ્ય જે ગેંગ છે, જે તિરુચિરાપલ્લીની ગેંગ છે, નાયડુ ગેંગ, એ નાયડુ ગેંગ દ્વારા અંજામ આપવામાં આવ્યો છે અને નાયડુ ગેંગના કુલ 2 મહિલા અને 8 પુરુષ એમ 10 આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. જે આરોપીઓ છે, જે આરોપીની વાત કરીએ તો કન્નમ્મા નામની મહિલા છે. સૌથી પહેલાં ડુંગરાના લવાછા વિસ્તારમાં 2 મકાનો એણે 2 રૂમ ઓરડીઓ ભાડે લીધી હતી. કન્નમ્મા જે નાયડુ છે એણે પોતાના 3 ભાઈઓ શિવા નાયડુ, શક્તિ અને સિની, આ 3 ભાઈઓને બોલાવી લીધા હતા અને કન્નમ્માએ પોતાનો દીકરો પ્રદીપ અને પોતાની બહેનનો દીકરો વિઘ્નેશ એમ 6 જણા પરિવારના સભ્યો અહીંયા રેન્ટ ઉપર બનાવના 10 દિવસ પહેલાં જ રેન્ટ ઉપર 2 ઓરડી લઈને ભાડે રહેવા આવ્યા હતા. પાછળથી એમણે પોતાના જ અન્ય મિત્રો જે છે, એક મહિલા રખુ અને એની સાથે સાથે બીજા વેંકટેશ, કિરણ અને ચંદ્રુ, આ 3 જણને બોલાવ્યા. દસે દસ જણા જે અહીંયા રહેવા આવ્યા 2 દિવસ ઓરડીમાં, ત્યારથી તહેવારોની સિઝનને એ બધું હતું શિવરાત્રિનું, એટલે આ જે મેળાને એ બધા વિસ્તાર ટાર્ગેટ કરતા હતા અને એ લોકોએ વલસાડ સિટી વિસ્તારમાં છૂટક છૂટક ફરતા એક આ જે ગાડી પાર્ક કરેલી હતી, ગાડીમાં જે પાછળ બેગ પડેલી ધ્યાને આવતા આ લોકોએ જે 2 જણા છે ગેંગમાંથી એ લોકોએ કાચ તોડીને એમાંથી પૈસા લઈને ફરાર થઈ ગયા હતા અને આ તમામ આરોપીને પકડવામાં મોટી સફળતા મળી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.